porbandar એસટી વિભાગની લોકોના હિત માટેની યોજના તેમજ પેસેન્જરોને પડતી મુશ્કેલીને વાચા આપવામાં gujarat news હંમેશા અગ્રેસર રહ્યું છે. ત્યારે gujarat news પોરબંદરની બાર વર્ષની સફરને પૂર્ણ થતા એસટી ડેપો મેનેજર મકવાણાએ પણ રાજભા જેઠવા અને ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી.
ડેપો મેનેજર એસટી porbandar. આજે gujarat news ચેનલને બાર વર્ષનો સમયગાળો પૂરો થયો હોય તે બદલ શુભેચ્છા પાઠવું છું. તેમજ આ વિશે કહીએ તો gujarat news દ્વારા લોકોને લોકો સુધી અમારી જે એસટી તંત્રની કોઈ સેવાઓ હોય, ક્યારેક જ્યારે લો મેળાઓ સબબ એક્સ્ટ્રા સંચાલન હોય, દિવાળી એક્સ્ટ્રા, પરિક્રમા મેળા સબબ, ત્યારે શિવરાત્રિના મેળા વગેરે, ત્યારે જ્યારે નવા રૂટો શરૂ થવાના હોય તે બાબતે પણ લોકો સુધી આ બાબતની જાણ થાય એવી સારી એવી સેવાઓ પૂરી પાડેલ છે. તેમજ લોકોને પણ ઉપયોગી બને એ પ્રમાણે કામગીરી બદલ હું શુભેચ્છા પાઠવું છું.